હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય અંગ્રેજી પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું જે એંસી ગુણનું પેપર છે, તો એ પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ કે જેથી આપણે એંસીમાંથી એંસી ગુણ સરળતાથી શું કરી શકીએ, પ્રાપ્ત કરી શકીએ. તો તમારે એંસીમાંથી એંસી ગુણ જો મેળવવા હોય તો પહેલી શરત એ છે કે તમારે સંપૂર્ણ વિડીયો છે એને નિહાળવાનો છે. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરજો, જેથી તમને ધોરણ સાતના અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. બીજું વિદ્યાર્થી મિત્રો એ છે કે અંગ્રેજી વિષયના સરસ મજાના નીલમ મેડમ જે છે એના વિડીયો પણ તમને મળી જશે કે જેને તમને સરસ રીતે સમજાવ્યું છે અને બીજા બધા વિષયના પણ વિડીયો ખરા. ચાલો આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો નીચે આપેલ પેરેગ્રાફનું સુંદર અક્ષરે યોગ્ય વિરામ ચિહ્ન સાથે અનુલેખન કરવાનું છે. એટલે આપણે એમાં કશો ફેરફાર કરવાનો નથી, આપણે પૂરેપૂરા પાંચમાંથી પાંચ ગુણ મેળવી લેવાના છે. કઈ રીતે? તો બેઠું લખવાનું છે, બરાબર. બિરજુ અ યંગ મેન, પછી અલ્પવિરામ તમારે ખાસ કરવાનું એમ, ઓલ્સો લિવ્ડ ઇન સુરજપુર, પૂર્ણવિરામ. He was tall and handsome, પૂર્ણવિરામ. He was wealthy too, પૂર્ણવિરામ. But he was no brave, પૂર્ણવિરામ. He was afraid of even a mouse, પૂર્ણવિરામ. He never went out at night, પૂર્ણવિરામ. The children teased him Birju the coward. આવી રીતે હવે નીચે આપેલા શબ્દ મુજબ તમારે રાઇમિંગ વર્ડ્સ છે એ લખવાના છે. એ પહેલા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની કમેન્ટ આવતી હોય છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના પેપર સેટ અમારે તૈયારી કરવા માટે જોતા હોય તો સોલ્યુશન સાથેના અમને ક્યાંથી મળશે? કારણ કે આપણે એમ કહીએ કેટલા, તો ભાઈ મારે નેવું ટકાથી વધુ ટકાવારી પ્રાપ્ત કરવી છે, કમેન્ટ લખતા હોય, બરાબર. તો આ બધા વિડીયો સેટ મિત્રો, પેપર સેટ છે એ તમને dhoran 7 પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન બે હજાર ચોવીસનું, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દીનું કુલ ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં તમને ધોરણ સાતના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો મળશે. જેમ મેં તમને કીધું, ઇંગ્લિશ નીલમ મેડમ, ગુજરાતી ત્યાર પછી science science Fenil sir, maths Jay sir, S S Paresh sir, એ બધાના વિડીયો તમને મળશે. સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, બરાબર? પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, સ્વાધ્યાય પોથી, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, Ved Digital Education ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. જો અહીંથી તમને પેપર સેટ જોતો હોય તો મળી જશે, કારણ કે લાખો વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશન યુઝ કરે છે. ત્રણથી બારમાં તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી, તમારે જે પાઠમાં તકલીફ હોય પાઠના વિડીયો જોઈ શકશો. ટૂંકમાં તમને અહીંથી બધું જ મળી જશે, પ્રોવાઈડ થશે. ચાલો આગળ વધીએ. રેમિંગ વર્ડ્સ. ન્યૂ તો flew, rang sang, look book, bought taught, tree free. ત્યાર પછી દર વખતની જેમ નીચે આપેલો પરિચ્છેદ વાંચી અને પ્રશ્નોના ઉત્તર લખો, એટલે પેરેગ્રાફ પરથી પ્રશ્નો પૂછવામાં આવશે. Who was a young boy? તો Gopal was a young boy. What did Gopal like? તો Gopal like the jalebis. What did he see buzzing over the jalebis? He saw flies buzzing over the jalebis. How many flies he killed at one blow? He killed seven flies at one blow. વિરોધી શબ્દ લખો, બિગ તો સ્મોલ. તો મિત્રો, આપણે એકમ કસોટીમાં જે રીતે પેરેગ્રાફ પૂછાય છે તો એવી રીતે આમાં એકાદો પેરેગ્રાફ પૂછાઈ શકે. નીચે આપેલ વાક્યોને વાર્તાના ઘટનાક્રમમાં ગોઠવીને લખો. તો એમાં પેલો આવશે Sohan Sen was a prince. Prince Sohan Sen wanted to marry marry the beautiful princess. The king set three difficult tests. The king hid the princess on the top of a mountain. Longer Legs came back with the princess. વાક્યો ધ્યાનથી વાંચો અને નમૂના પ્રમાણે પ્રશ્ન વાક્ય બનાવો. Gopal bought fresh jalebis. Did Gopal buy fresh jalebis? તો the giant killed each other. Did the giant kill each other? Giants threw stones at each other. Did the giants throw stones at each other? Gopal did not kill seven flies. Did Gopal not kill seven flies? The king promised a rich reward. Did the king promise a rich reward? Doctor Sumita delivered a lecture. Did Doctor Smita deliver a lecture? આગળ ક્વેશ્ચન સિક્સ, રેખાંકિત શબ્દો ઉત્તરમાં મેળવવા માટે ડબલ્યુ એચ પ્રશ્નો બનાવીને લખો. A parrot has green color. Which color has a parrot? બરાબર, તો ગ્રીન નીચે અંડરલાઈન હશે એમ. Kalpanaben is my principal. તો who is my principal? Asma is living in Gandhinagar. તો where is Asma living? ક્યાં રહે છે?
Tejaswini father gifted a beautiful bicycle. તો what did Tejaswini father gift? The teacher will go to the school in the morning. તો when will the teacher go to the school? બરાબર, તો ઇન the morning નીચે અંડરલાઈન હશે વિદ્યાર્થી મિત્રો. A bicycle has red colour. તો which colour has a bicycle? ચલો, આપેલ વિઝિટિંગ કાર્ડના આધારે પ્રશ્નના જવાબ આપો. હાર્દિક પટેલ, પલક લેડીઝ ટેલર, એના મોબાઈલ નંબર છે. Punjabi dress and blouse specialist, bar Ankur complex, station road, Surat. તો who is a ladies tailor? તો Hardik Patel is a ladies tailor. What is the name of the shop? The name of the shop is Palak Ladies Tailor. Where does Hardikbhai live? તો twelve Ankur Complex, Station Road, Surat. Hardikbhai is a specialist in Punjabi dress and blouse specialist. What is the contact number of the Hardikbhai? The contact number of the Hardikbhai is nine zero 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 zero. Okay. આપેલ ટેબલના આધારે પ્રશ્નના જવાબ આપો. દસ ગુણમાં છે, બરાબર. Name, weight, height, birth date and length of nose. તો what is what is Swapnil's height? તો Swapnil's height is one hundred ten centimeter. Who is fat? તો Gitansh is a fat. When was Gitansh's birthday? તો Gitansh's birthday was twenty-six twenty-six October two thousand one. What is the length of Swapnil's nose? The length of Swapnil's nose is four centimeters. Is Gitansh taller than Swapnil? Yes, Gitansh is taller than Swapnil. ચલો, આપેલ સંવાદ કૌંસમાં આપેલ શબ્દો કે શબ્દ સમૂહની મદદથી પૂર્ણ કરો. આ ભાઈ મિત્રો પૂછાશે. તો Rima, where did you go last Sunday? તો Hiren, we went on a picnic to Bhimnath Mahadev temple. Rima, how far is it? Hiren, it's about hundred kilometer. Rima, how did you go there? We went there by bus. Rima, did you enjoy there? Hiren, oh yes, it was good fun. નીચે આપેલા શબ્દોને શબ્દકોશના પ્રમાણે એબીસીડી પ્રમાણે ગોઠવો. બાઇસિકલ, બર્થડે, હેર, મેગે મેગિશિયન અને પ્રિન્સ પ્રાઇસ સોરી. ચિત્રના આધારે ખાલી જગ્યા પૂરો. આ ચિત્ર છે, તમારે જોવાનું છે, એના આધારે ખાલી જગ્યા પૂરવાની છે. તો this is Asma's room. The table fan is on the stand. There is a clock on the wall. The flower vase is on the table. There are two chairs in the room. There are books on the shelf. The room is clean. મિત્રો, ચાર પાંચ વાક્ય પણ કહે તો તમારે કદાચ લિવિંગ રૂમનું ચાર પાંચ વાક્ય પણ કહેવા પડે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન ના તમામ પેપરોના તમારે જોતા હોય તો તમને અહીંથી પેડ કોર્સમાંથી મળી જશે. તમારા મિત્રો દોસ્તોને જાણ કરો અને બધા જ વિદ્યાર્થી મિત્રો આવી રીતે તૈયારી કરશો તો એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એવી અમારા વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામના. All the best. ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.